મોર્નિંગ મિત્રો, કેમ છે બધાને? મજામાં મજામાં જોશો, કારણ કે આપણા બ્લોગ જોતા હોય મજામાં જ હોય છે. મસ્ત સવાર થઈ ગયું છે ને અત્યારે મારે જવું છે જામનગર. મેં કાલે તમને વાત કરી એ પ્રમાણે તો નીકળી જામનગર ફટાફટ. એક ચેલેન્જ વિડીયો શૂટ કરવાનો છે આપણે. અને દેખાય ધુવાડા. ચાલો આપણે જરાય છે ને હવે લેટ થવાનું છે ને, ફટાફટ નીકળી જામનગર માટે. બરાબર મમ્મી, હું જાઉં હો, બાય બાય. એટલે કેમ બેઠી છે? વાહ, ચાલો હું નીકળું. તો ભાઈ ઠંડી પડે છે જોરદાર. આપણે હે ને આપણે ગાડીમાંથી કાઢી લઈએ આપણે ઓલું મફલક. તો ઓલરેડી આપણે મફલક કાઢી લીધું અને ફટાફટ બાંધી લઈએ. ચાલો, ઓકે રેડી. આપણે છે ને કેશુર કિંગને ઘરે પહોંચી ગયા છે ને કેશુર કિંગ અત્યારે મને ધરાર છે ને આ લાડવા ખવડાવે છે. ભાઈ જો આ ઉત્તરાયણના લાડવા ને એવું બધું બનાવ્યું છે.
ઉત્તરાયણ આજે છે અમારે, અમે કાલ નથી લીધી, આજે છે.
એવું છે? વાહ ભાઈ. અને ટૂંકમાં અમે તો ગધેડીના ખબર નહીં લોભિયા છે, અમે બનાવ્યું નથી કંઈ, બરાબર. કેશુર કિંગે બનાવ્યું છે, ધરાર મને ખવડાવે છે, તો લાડવા ફટાફટ ખાઈ લો. ભાઈ કેશુર કિંગનું જીરું એટલે જીરું છે, તમે જોયું યાર, મન ખુશ કરી દે, દિલ ખુશ કરી નાખે ને એવું જીરું છે, બરાબર. આપણે તો આવું જીરું છે નહીં, તમે જોયું અમારે જીરું, બરાબર. લોકો જોવું નથી ગમતું. અને કેશુર કિંગ તોય રડે છે કે અમારે જીરું બગડી ગયું. કાં બગડી ગયું ભાઈ?
વાહ વાહ, બે ટકાના હેલા તવિયા પડી ગયા ને આખે આખા બે ક્યારે હવે જાય.
હવે એટલું તો બગડતું હોય, એટલું તો બગડતું હોય મારા ભાઈ, અમારે તો આખું બગડી ગયું છે ભાઈ. અહીંયા છે ને અમે ગાયોને ખર ને કપાસિયા નાખવા આવ્યા છે. વાહ ભાઈ વાહ. ટૂંકમાં બધી ગાયો છે ને અત્યારે આડાવડી થવા માંડી છે, કારણ કે છે ને ખર ને કપાસિયા નાખવાનું. જામનગર પહોંચ્યા છે ને એકદમ હાલત ટાઈટ થઈ ગઈ છે, કારણ કે ધૂળ ને બધું બહુ ઈડ્યું અને પવન પણ બહુ લાગ્યો છે. મારે આખું તમને લાલ દેખાતી હશે, બરાબર. અત્યારે અમે આવ્યા છે ને નાસ્તો કરવા, ભજીયા ખાવા આવ્યા છે. કેશોરભાઈ ભૂખ લાગી ગઈ છે ને ભાઈ?
બહુ ભૂખ લાગી યાર.
વાહ ભાઈ, તો નાસ્તો કરી લઈ ભાઈ. જો અમારા હે ને ભાઈ ભાઈ હવા માંડ્યા છે જોઈને.
ભજીયા ભાઈ બનાવે એક નંબર.
વાહ, જોરદાર ભજીયા હોય ભાઈ. અત્યારે રાજુભાઈના સ્ટુડિયો આવ્યા છે ને રેસ્ટ કરી છે, થોડોક થોડીક પ્લાનિંગ કરી છે કયા કયા લોકેશન ઉપર જવાનું છે, કંઈક મસ્ત શૂટ કરવાનો છે વિડીયો આપણે. અને રિએક્શન વિડીયો છે એટલે જોવાનું ભૂલજો નહીં, બહુ જોરદાર વિડીયો આવવાનો છે. કેશુરભાઈ રેડી?
રેડી
ભાઈ આપણા ભાઈ મિત્રો આવી ગયા છે, કઈના રાહ જોડાવીને બેઠા હતા. જગદીશભાઈ ડેર, એ જગદીશભાઈ ડેર, વાહ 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 વાહ, સ્માર્ટ બોય. બસ ખાલી ત્રણ કલાક થઈ.
કલાક એટલો તો વેટ તો મારા માટે કરી શકો ને.
ત્રણ. ના ના યાર, કઈ વેટ થાય નહીં, અમે તો તમારા માટે વેટ કરી છે.
હા, પણ એ મારા માટે જ કરો.
બાકી અમે તો કઈ ના અત્યારે. તો ભાઈ બપોર થઈ ગયા છે, સાડા બાર થઈ ગયા છે ને ભૂખ લાગી છે. અને હવે આ બધા એમ કહે છે કે અમારે ખાવું નથી, કારણ કે બધા લોભીસ લોભીસ છે, લોભીસ.
મકર સંક્રાંતિ છે આ બધાને ઉપવાસ છે આજે,
જગદીશભાઈ, જગદીશભાઈ
શું છે
સોમવાર યાર.
જમવાનું શું છે હવે?
જમવાનું? બુંદી ગાંઠિયા જાણે.
હું ખાવું હું તમારે ગયો.
અમારે એકચ્યુઅલીમાં અત્યારે કંઈક સારું ખાવું, ચાઇનીઝ બાઇનીઝ ખાવું છે. બપોરે બપોરે ચાઇનીઝ ખાવું છે.
મિત્રો છે ને, મેં છે ને હમણાં મેં હમણાં એને કીધું, ભાઈ તમારે શું જમવું, આપણે હોટલ સેલિબ્રેશનમાં જાય બધે, તમે હોટલ આરામ જ્યાં કહેવાય. ના ના ના, એ કે અમારે જમવું નથી, અમે એ કે ભજીયા ને એવું ખાઈને આવ્યા.
લોકલ જગ્યાએ, લોકલ જગ્યાએ
લોકલ જગ્યા છે, જામનગરની પબ્લિકને પૂછો હોટલ કેવી છે એ બધી.
એ તો અમને ખબર છે, તું શીખાડતી ને હે કન્સ્ટ્રક્શન જ અમે બનાવ્યા છે.
હા, મધુ દયા આવો, મધુ દયા આવો.
ભાઈ આપણે છે ને એકાદી ગાડી જોતા આવી, બરાબર? બે ચાર વાડા છે અહીંયા, તો જોતા આવી જરાક. પેલા સેકન્ડ હેન્ડમાં જરાક નજર મારી કેવી છે, બરાબર? ના ના, નવી નવી લેવી છે આપણે. હા,
સામે સામે છે ને આવા બે ત્રણ પ્રોફેશનલ બ્લોગર બેઠા હોય ને એટલે હારા હારા નવમું આવી જાય.
કઈ વાંધો નહીં, આપણે છે ને એકાદી ગાડી જોવાની છે, બરાબર? જોતા આવી અને પછી શોરૂમમાં જવાનું છે. આપણે લેવી નવી જ, પણ પેલા સેકન્ડ હેન્ડ ટ્રાય કરવી છે.
એ ગાડી આવશે તો સ્કોર્પિયો, ભરતભાઈ સ્કોર્પિયો.
અરે હા ભાઈ, આના ફાઇનલી અમારી ગાડી નીકળી ગઈ છે, બરાબર? ગાડી જોવા નીકળી ગઈ છે અમારી ગાડી. સાચું ને જગદીશભાઈ? બરાબર.
સો ટકા, સો ટકા.
તો ફંટી બંટી જોઈ પેલા, બરાબર? આપણે મારુતિ આઠસો જોઈ પેલા આપણે, કારણ કે આપણું બજેટ એટલું જ છે.
મારુતિ આઠસો
વેગન આરો દસ હજાર હોર્સ પાવર.
દસ હજાર હોર્સ પાવર.
વાહ ભાઈ, ચાલો ટીટીટ. તો ભાઈ આપણા ગાડી વરના ગાડી છે ને પસંદ આવી છે, જરાક આની આપણે ટેસ્ટ ડ્રાઈવ લઈ પછી ખબર પડે કેટલી હાલેલી છે, શું છે, બરોબર. ટેસ્ટ ડ્રાઈવ લઈ આપણે કેસુર કિંગ છે ને વરરાજા થઈને બેસી ગયા છે અંદર, અને આપણે હવે જઈએ. હાલો ભાઈ, ઓ તો ત્રીજામાં થાય.
હા જજે
જો આડો પડે
જજે કાકા હે ઉરલી જા હે.
એ તો આટલીમાં જ ખબર પડી જાય ભાઈ, ગાડી પિકઅપ કેવું હોય એ તો તમે થોડીક આપો ને એટલે ખબર પડી જાય.
એટલે જ હું કહેતો યાર મેન્યુઅલમાં હે ને હાંકવાની બહુ મજા આવે, પણ એક હાથથી વ્લોગ બનાવવો હોય ને તો એ નડે ને.
બાન જવું છે મળ્યા હો.
તો ભાઈ તમે યાર ગાડીનું લુક જો યાર, ચારે બાજુથી કેવી છે, આમ મસ્ત છે એકદમ, બ્લેક કાચ છે, બરાબર? આખી બ્લેકો બ્લેક ગાડી છે. વાહ ભાઈ વાહ. તો ભાઈ ઘણી બધી ગાડીઓ જોઈ છે, બરાબર? મગજમાં બેહતી નથી કે મને, અને બહુ કંટાળો આવે છે. હવે અમે આવ્યા છીએ ફોક્સ વેગનના શોરૂમે, બરાબર? વર્ટસ જોવા આવ્યા છે. વર્ટસ ગાડી બહુ સારી આવે છે, લક્ઝરી ગાડી આવે છે. તમને અંદર જઈને બતાવું છું.
એ સામે હામી પડ્યું, સામે હામી પડ્યું, તું ક્યાં નહીં?
શોરૂમે તો આવી ગયા છે, અંદર જાય પછી ખબર પડે કેવી ગાડી છે, ટેસ્ટ ડ્રાઈવ લેશું, બધું કરશું. તો ભાઈ આ છે વર્ટસની જીટી. વાહ, મસ્ત ગાડી આવે છે. આને આપણે ટેસ્ટ ડ્રાઈવ લેવાના છીએ હમણાં. તો ભાઈ આનું ઇન્ટિરિયર બિન્ટિરિયર તો બધું બહુ સારું છે, પણ આની પ્રાઇસ બહુ ઊંચી છે ભાઈ. એકવીસની કેટલા, બાવીસ લાખ અરાઉન્ડ, બરાબર? તો <laughs>
પાછી છે ને, ના પ્રોબ્લેમ એ છે પેટ્રોલમાં આવે છે, ડીઝલમાં તો હવે નથી આવતી જ નથી જીટી.
હમ એ પ્રોબ્લેમ છે ટૂંકમાં પેટ્રોલ ગાડી.
પણ એ ભાઈ એમ કહે છે કે એનું પિકઅપ સારું છે અને કંઈક અઢાર કંપની એમ કહે છે કે અઢારની એવરેજ આપી દે, પણ મને નથી લાગતું ભાઈ, કેમ કે આપણા હાથમાં આવી ગાડી આવે ને એટલે એ કદાચ આ ગાડી છે ને અઢારનું કહે છે ને, પણ એ તેર ચૌદે પહોંચી જાય આપણા હાથમાં આવે ને એટલે.
હમ યસ, કારણ કે અમારી હાંકણી તમને ખબર છે ને ભાઈ કેવી છે, બરાબર?
નોર્મલી હાકીને તો વધારે જાય.
અમે ઉડાડી હાંકી નહીં, એટલે જરા જોવું પડે બધું. ભાઈ આના ફીચર એકદમ જોરદાર છે, બરાબર? મસ્ત બધું આખું ટચ ડિસ્પ્લે આવે છે, બરાબર? એ ટુ ઝેડ બધું ટચ. વાહ ભાઈ ભાઈ ગાડીના ફીચર એકદમ મસ્ત છે, બરાબર?
નહીં પકડું તો ગાડી સ્ટાર્ટ કરીને કરી
એકદમ ટોપ ગાડી છે, મગજમાં કરી ગઈ છે પણ, બરાબર? તો આપણે છે ને આની આપણે ટેસ્ટ ડ્રાઈવ લઈ, બરાબર? ટૂંકમાં વોટર કઈ છે ને ટેસ્ટ ડ્રાઈવ માટે પડી નથી બહાર ગાડી, તો એના એમાં જે એન્જિન છે ને એ જ એન્જિન આમાં છે, બરાબર? તો એન્જિન આપણે ચેક કરવાનું છે મેન તો, બાકી ફીચર તો બધા અલગ છે, બધા જાણી લીધા છે, મસ્ત ફર્સ્ટ ક્લાસ છે. તો આની આપણે પહેલાં ટેસ્ટ ડ્રાઈવ લઈ લઈએ, ચાલો.
તો સર, તમારો અનુભવ વર્ણન કરશો?
તો
ના મસ્ત છે યાર,
પેટ્રોલ હે
પેટ્રોલ છે પણ પેટ્રોલ જેવું લાગતું નથી, એમ થાય ડીઝલ ગાડી હાકી છે.
હા ભલે
ટર્બોના લીધે.
ઈકો આવે છે એનું ધ્યાન રાખવાનું થાય છે.
આપણી ગાડીમાં કઈ નહીં થાય, ઇકો નહીં થાય.
ક્યું યા ટાટા હે.
ભાઈ આપણે છે ને ભાઈ ફોક્સ વેગનની ગાડીની આપણે ટેસ્ટ ડ્રાઈવ લીધી છે. હવે આપણે જવું છે મારુતિ સુઝુકી, મારું સોરી મહેન્દ્રા, મારુતિ સુઝુકી એ ભાઈ મને ગમતી જ નથી ગાડી આ.
એ મહેન્દ્રા
તો હવે આપણે મહેન્દ્રાના શોરૂમે જાય છીએ, ત્યાં આપણે એક્સયુવી સાતસોની ટેસ્ટ ડ્રાઈવ લેવાના છે, બરાબર? ગાડી એ કે બાકી નથી રાખવી, પછી મનમાં ના રહેવું જોઈએ કે આ ગાડી આપણે કેમ ના લીધી. હાલો જાતા આવે ત્યાં. ભાઈ આપણે પહોંચી ગયા છે મહેન્દ્રાના શોરૂમે, બરાબર? તો આપણે અહીંયા બધું એક સ્કોર્પિયો ચેક કરવાનું છે, બરાબર? સ્કોર્પિયો એન અને આપણે મહેન્દ્રા સાતસો, એક્સયુવી સાતસો સોરી, આ બધી ગાડી આપણે ચેક કરવાની છે, ટેસ્ટ ડ્રાઈવ લેવાની છે ને પછી વિચારી કઈ ગાડી લેવી આમાંથી. તો ઓપ્શન આપણા પાસે બહુ બધા છે, ઢગલાના મોટે ઓપ્શન છે, પણ આપણા પાસે પૈસા નથી, એ ઉપાધિ છે. તો લાઈક કરી નાખો એ બાને, તો કે આમાં કંઈક કમાઈને અમે કંઈક ગાડી લઈ યાર. તો ભાઈ આપણે એક્સયુવી સાતસોની અંદર બેસી ગયા છીએ, ફૂલે ફૂલ લક્ઝરી લોડેડ ગાડી છે, બરાબર? ઘટે નહીં કંઈ, બરાબર? હજી આના થોડાક ફીચર અમે જાણી લઈએ, બરાબર? હજી પૂરતી અમને આને આના માટે માહિતી બધી હે નહીં હરખી, એટલે બધી માહિતી પહેલાં એકઠી કરી લઈને પછી તમને થોડુંક વિસ્તારમાં સમજાવે કે આ ગાડી કેવી આવે. તો ભાઈ આની સીટ તમારે જોવી છે, ઓટોમેટિકલી એડજસ્ટ થાય છે, જો
જો આગળ ગઈ.
ઊંચી એવી, પેલા આગળ જાય પછી ઊંચી આવે, બરાબર? આપણે પરફેક્ટ રીતના બેહાડી દઈએ, એમ કહે કે હવે હાંકવા મન.
ટૂંકમાં મેમરી ફંક્શન આવે, તમે બહાર નીકળો ને એટલે તમારી સીટ આગળ વહી જાય, વળી પાછા અંદર આવો ને એટલે તમે જે આગળ સેટિંગ રાખ્યું હતું ને એની સેટિંગ ઉપર તમારી સીટ આવી જાય.
આ છે એક્સયુવી સાતસો, કંઈક લુક આવું લાગે છે બહારથી, અને રફ એન્ડ ટફ ગાડી છે.
આ છે આપણો સ્કોર્પિયો એન, બરાબર. આની જરાક આપણે ટેસ્ટ ડ્રાઈવ લેવાના છે, આના થોડા ફીચર જાણવાના છે અને કેવી ગાડી આવે છે હું તમને હમણાં જણાવું. આનું ઇન્ટિરિયર ચેક કરી એક વખત. અને ઊંચાઈમાં તો બહુ ફોર્ચ્યુનર જોઈ લ્યો કે આ જોઈ લ્યો, કંઈક જાજો ફરક છે જ નહીં. તો આ આપણી છે સ્કોર્પિયો એન, બરાબર. આની અંદર થોડુંક સ્પેસ ઓછું છે, બરાબર. અને બમ્પર ને હમ ટૂંકમાં ગાડી
એક્સયુવી ની કમ્પેરિઝનમાં
એક્સયુવી
ઊંચી છે, આ ઓના કરતાં ઊંચી છે.
એક્સયુવી ની કમ્પેરિઝનમાં આની અંદર સ્પેસ
આ ટૂંકમાં આપણે ફોર્ચ્યુનરની અંદર બેઠા હોય ને એવું ફીલ થાય છે, કારણ કે આ ગાડી ઊંચી બહુ આવે છે.
હમ માફિયા કાર.
માફિયા કાર આવે છે, બરાબર. ગામમાં લઈને નીકળ્યા હોય તો એમ કે આ બે નંબરના કરે છે, પણ આપણે એક નંબરના કરતા
પાછળ ટાઈપ સી
બે
નથી અટાણે. તો ભાઈ સ્કોર્પિયો એન છે ને, આના પચીસ એકાણું છે પ્રાઇસ, બરાબર ને. આની છે કેટલી?
એની ઓગણત્રીસ ઉપર, જી ટોપ મોડલના ઓગણત્રીસ ઉપર, સાડા ઓગણત્રીસ.
ઓગણત્રીસ ઉપર છે ટોપ મોડલના, બરાબર. બે બંનેમાં એન્જિન સરખા છે, બરાબર, ખાલી ફીચરમાં ફેરફાર છે.
હા, ફ્યુચર આનું વધારે છે, બાકી એન્જિન બે ના સેમ છે, એન્જિનમાં કઈ જાજો ફરક નથી.
હમ ઓકે, અચ્છા.
બાવીસો સીસી ના.
આજે તો હે ને ગાડીઓની ટેસ્ટ ડ્રાઈવ લઈ લઈને એકદમ થાકી ગયા છે, બરાબર. કન્ફ્યુઝ થઈ ગયા છે કઈ ગાડી લેવી કઈ ગાડી ના લેવી, કારણ કે બધી ગાડી એકબીજાથી સારી છે, બરાબર. હવે જોવાય બે ચાર દિવસ વિચારી પછી એકાદી બુકિંગ કરાવી નાખી, બરાબર. એટલે કઈ કા ગાડી આવતી થાય. અને અત્યારે અમે આવ્યા છે નાસ્તો કરવા, અમારે છે ને પાણીપુરી ખાવી છે. હા, બધા ખાઈ લઈ, મિત્રો બધા આવે છે. વાહ, હાલો એ ત્રણ પાવ. તો ભાઈ અત્યારે અમે આવ્યા છે પાણીપુરી ખાવા. વાહ, ઘણા બધા ફ્લેવરના પાણી છે અને ગરમ પૂરી મળે છે અને ઠંડી પણ મળે છે. વાહ ભાઈ, અત્યારે અમે ઘૂઘરા ખાવા આવ્યા છીએ જગદીશભાઈ ઘૂઘરા વાળા. લાવો જગદીશભાઈ, લાવો લાવો.
એ જગદીશભાઈ ઘુઘરાવાળા ને
આ રહ્યા તો તાર પાસેથી જ લીધા મેં.
તે તો હાવ ગજબ બેજતી કરી યાર મારી.
હાલે ભાઈ તારા હે જે.
એ કે જગદીશભાઈ ઘુઘરાવાળા ને ઘુઘરા ખાવા.
સાચું.